ભુજમાં અપ્સરા ડાન્સ એકેડેમી અને રોટરી ઈંગ્લીશ સ્કૂલ દ્વારા ત્રિદિવસીય સેમી ક્લાસિકલ થીમ પર કથક નૃત્ય શીખવવાનો વર્કશોપ યોજવામાં આવ્યો હતો. અપ્સરા ડાન્સ એકેડેમીના વૈશાલી જેઠી જાની તથા રોટરી ઈંગ્લીશ સ્કૂલ દ્વારા પંદરથી અઢાર મે દરમિયાન યોજાયેલા તદ્દન નિઃશુલ્ક વર્કશોપમાં સેમી ક્લાસિકલ કથક નૃત્યમાં શરીરની વિવિધ મુદ્રાઓ શીખવવામાં આવી હતી. વર્કશોપમાં સાહીઠ યુવતીઓએ ભાગ લીધો હતો. ભુજ, ગાંધીધામ, અંજાર, રાજકોટથી પણ નૃત્ય રસિકો અહીં આવ્યા હતા. આગામી સમયમાં પણ આ પ્રમાણે ડાન્સ વર્કશોપ યોજવામાં આવશે તેમ વૈશાલી જેઠીએ જણાવ્યું હતું. રોટરી ઈંગ્લીશ સ્કૂલના ટ્રસ્ટી શ્વેતા ધોળકિયાએ વર્કશોપમાં હાજરી આપી હતી.
ગુડ મોર્નિંગ, મારું નામ અંજના જોગી છે. અ, અપ્સરા ડાન્સ એકેડેમી તરફથી ત્રણ દિવસ માટે ક્લાસિકલ, સેમી ક્લાસિકલનો અહીંયા વર્કશોપ રાખ્યો હતો, તો અમે અહીંયા શીખવા આવ્યા છીએ. વૈશાલી જેઠી મેમે આ વર્કશોપ રાખ્યો હતો, અ, તો અમને ખૂબ જ મજા આવી, ઘણું જ નવું શીખવા મળ્યું, તો બહુ જ મજા આવી. અમે ભુજથી આવીએ છીએ. સેમી ક્લાસિકલ સ્ટેપ છે, તો અ, મેમનું અ, અમે સાંભળ્યું કે વૈશાલી જેઠી મેમે રાખ્યું છે, તો અમે કંઈ પણ વિચાર્યા વગર ડાયરેક્ટ જ આવી ગયા, કેમ કે અ, અમને બહુ જ મજા આવી. એમણે જે વર્કશોપ રાખ્યું, અમને કંઈક નવું શીખવા મળ્યું. Thank you.
મારું નામ જલ્પા ત્રિપાઠી છે. હું સંસ્કારનગર ભુજથી આવી છું. અ, જ્યારથી ખબર પડી કે વૈશાલી મેમ ડાન્સ શીખવાડવાના છે, તો જનરલી મેરિડ લોકો હોય ને એ સવારના ભાગમાં ન નીકળી શકે. એમાં હું તો ન જ નીકળી શકું, માર્કેટના કામ પણ નથી જતી, પણ વૈશાલી મેમનું નામ સાંભળ્યું ને એટલે હું તરત જ રેડી થઈ ગઈ. અને મેમ સપોર્ટ પણ એટલો કરે છે કે મને બાર સાડા બાર વાગે રજા જોતી હોય તો મેમ આપી દે છે રજા. અને પર્સનલી પણ એ બહુ સારું શીખવાડે છે, એક એક ઉપર વ્યવસ્થિત ધ્યાન આપે છે અને સારું શીખવાડે છે. એક એક સ્ટેપ મગજમાં બેસે એવી રીતના શીખવાડે છે. Thank you ma'am.
મારું નામ રાજપરા પૂર્વી છે. હું રાજકોટથી આવી છું અને મેમનું નામ બહુ જ સાંભળ્યું છે અને સરસ મજાના ડાન્સ એક્સપ્રેશન્સ અને આ ત્રણ દિવસના વર્કશોપમાં બહુ જ મજા આવી અને સરસ સરસ નવું શીખવા મળ્યું, જાણવા મળ્યું. મેમના મેમનું બધું જ ડાન્સના અમે લોકો ફોલોઅપ કરી છે ઇન્સ્ટામાં અને બહુ જ સરસ થાય છે. મેં તો કથક કરેલું છે અને અહીંયા આવીને ત્રણ દિવસના વર્કશોપમાં બહુ મજા આવી.
પ્રણમ છે અને હું બે વર્ષની ઉંમરથી જ વૈશાલી મેમ કને ડાન્સ શીખું છું. આ સેમી ક્લાસિકલ વર્કશોપમાં અમે ખાલી નૃત્ય જ નથી શીખ્યું, પણ એના હસ્તક, એના એ જે તત્કાર છે, ફેસ એક્સપ્રેશન્સ, એમાં કેવી રીતે એનો પોશ્ચર, એ બધું અમને અહીંયા શીખવા મળે છે. હું બે વર્ષથી બે વર્ષની હતી ત્યારથી જ અહીંયા શીખું છું.
અમે આનાથી પહેલાં ઘણા ગરબાના, પાવર પાવર ગરબાના, સાલસાના ઘણા બધા વર્કશોપ કરેલા છે. અમે હજી સુધી ઘણું બધું શીખ્યા છે, જેમ કે ગરબા છે, સાલસા છે, ક્લાસિકલ છે, સેમી ક્લાસિકલ છે, એવી ઘણી જ બધી સ્ટાઇલ્સ એમના કનેથી શીખ્યા છે ને એમનું એમના માધ્યમથી ઘણું બધું જ્ઞાન પણ મળ્યું છે.
મારું નામ જેઠી ઈશા હિતેશભાઈ છે. હું લગભગ પાંચ સાત વર્ષની હતી ત્યારથી જ હું વૈશાલી મેમ પાસે ડાન્સ શીખું છું. વચ્ચે ઘણા બ્રેક પણ આવ્યા, પણ સ્ટીલ હું મેમ પાસે ઓનલાઈન, ઓફલાઈન બધી જ રીતે હું મેમ પાસે ડાન્સ શીખતી હતી. અને લાસ્ટ ઘણા વર્ષોથી મેમ અલગ અલગ ડાન્સ વર્કશોપ કરે છે, જેમ કે ગરબા છે, સાલસા ગરબા છે, ઝુંબાના ઘણા સેમિનાર કર્યા છે, એવી રીતે પાવર ગરબા પણ છે. ઘણું બધું મેમ શીખવાડે છે. સાથે સાથે યોગા અને એરોબિક્સ પણ કરાવે છે મેમ. અને અત્યારે જે ત્રણ દિવસનું ફ્રી વર્કશોપ રાખ્યું છે, એનામાં મેમે સેમી ક્લાસિકલ વર્કશોપ રાખ્યું છે, જેમાં મેમ હસ્તક, તત્કાર, ફેસ એક્સપ્રેશન ક્યાં આપવા, કેવી રીતે આપવા જેવું અલગ અલગ શીખવાડે છે. અને એમના મીન્સ કે એમને મને ઘણું બધું શીખવાડ્યું છે અને આગળ પણ મને ઘણું બધું શીખવું છે એમના પાસેથી જ.
મારું નામ વૈશાલી જેઠી જાની છે. હું ભુજથી જ છું. ભુજમાં અપ્સરા ડાન્સ એકેડમી ચલાવું છું. હું ડાન્સની સાથે ફિટનેસ ઇન્સ્ટ્રક્ટર પણ છું. આજનો જે વર્કશોપ છે એ મેં, એટલે કે અપ્સરા ડાન્સ એકેડમી તથા રોટરી ઇંગ્લિશ સ્કૂલ ભુજ દ્વારા આ આયોજિત કરવામાં આવ્યું છે. ત્રણ દિવસનું આ એક વર્કશોપ હતું, પંદર, સોળ ને સત્તર. આજે એનો આખરી દિવસ છે. મારી પાસે સાઠથી સિત્તેર જણાનું રજિસ્ટ્રેશન હતું. એમાં મેં ઓનલાઈન અને ઓફલાઈન બંને રાખ્યા હતા અને સિક્સટી એટલે કે સાઠ જણા ઓફલાઈનમાં છે અને તમે જોઈ શકો છો અમારો ક્રાઉડ. અને લગભગ ત્રણ દિવસમાં દસ એક જણા ઓછા રહ્યા છે, because વેકેશનનો ટાઈમ છે, બધાના લગ્નનો બી ટાઈમ છે, એટલે અપડાઉન અપડાઉન રહે છે. પણ અમારી પાસે ફિફ્ટીની ફિફ્ટી ફોર્ટીની સ્ટ્રેન્થ છે. ના, આ અમે એકદમ ફ્રી ઓફ ચાર્જેસ રાખ્યું છે અને અત્યારની જનરેશન એમને ડાન્સનો ખૂબ જ શોખ છે. વેસ્ટર્નની સાથે સાથે ક્લાસિકલ અને સેમી ક્લાસિકલનો ખૂબ જ અત્યારે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ જોઈને ખૂબ જ મહત્ત્વ વધી ગયું છે. તો મારો એક આઈડિયા હતો કે કેમ આપણે ભુજના લોકો માટે અથવા તો ભુજથી બહાર બી આવતા હોય એના માટે ત્રણ દિવસનો આ વર્કશોપ રાખીએ. તો મેં મારા ફ્રેન્ડ શ્વેતાબેનને વાત કરી અને એમને અમારી સાથે ટાઈઅપ કરી અને અમે આ ઓર્ગેનાઇઝ કર્યું છે. મેં બધા ફ્રી મેં વર્કશોપ કરેલા છે, ડાન્સના કર્યા છે અને ગરબાના કર્યા છે, પણ આ મારો ફર્સ્ટ સેમી ક્લાસિકલ ડાન્સનો ફ્રી વર્કશોપ છે.